ભણી ગણેલા લોકો સમજે કૃષ્ણ એક મનુષ્ય હતા. અમદાવાદમાં બહુ મોટા ડોક્ટર મને મળ્યા, મને કે શું કૃષ્ણની કથા ગાવી, તો હું એક માનવ હતા. પછી કંઈ બોલ્યો નહીં, પણ હું નીકળી ગયો. કોઈ આપણા ધર્મની નિંદા કરે, ભગવાનની નિંદા કરે, કોણ સાંભળે? એ તો ગૌ હત્યારો હોય સાંભળે. ભગવાનની નિંદા, સાધુ સંતોની નિંદા, ગુરુની નિંદા સાંભળે એને ગૌ હત્યાનું પાપ લાગે. જગદંબા બોલી, હરિહર નિંદા
સુનઈ જો કાના હોઈ પાપે ગૌ ઘાત સમાના.
સુનહુ સભા સબ
સકલ મુનિંદા કહી સુની જીન
શંકર.
શંકર નીદા.
ભગવતી જગદંબા બોલ્યા છે, હે પિતાજી, જે સાધુ સંત ભગવાનની હરિહરની નિંદા કરે એને ગૌહત્યાનું પાપ લાગે. કરનારને ગૌહત્યાનું પાપ લાગે ને સાંભળનારને ગૌહત્યાનું પાપ લાગે. મારા બાપને સજા મળશે, તમને મળશે. મારો બાપ નિંદા કરતો તમારે ઊભું થઈને જતું રહેવું જોઈએ. સાંભળી તમને નિંદાનું ફળ મળશે. વીરભદ્રે બધાને માર્યા. કથા છે ભાગવતમાં. કહેવાનો ભાવ, નિંદા ન કરો.